આજે ને ભાઈ સારી પર તો દરિયો છે અને વચમાં આવેલું એક ટાપુ એટલે કે શિયાળ બેટ છે. ઓગણીસો ને એક્યાસી નો આ પથ્થર છે, જૂનામાં જૂનો.
જય માતાજી.
જય માતાજી. હાલો.
આ તો જીવતાની માયાથી મર્યા પછી કાંઈ નથી આવવાનું, બરોબર છે ને?
હા, હર હર મહાદેવ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? મારી કીધે બધા મજામાં થશો. આજે આપણો વ્લોગ છે ને ભાઈ, આપણે શિયાળ બેટથી ચાલુ કર્યો છે, સામા કાંઠે છે અત્યારે. અને આ જો ભાઈ શિયાળ બેટનું લોકેશન વ્યૂ. ને ભાઈ છે ને આપણી સાથે શંકરભાઈ વર્તાય છે. ને આ જો શંકરભાઈ, ક્યાં જવાનું છે શંકર?
ચાર પેટ જવાનું છે ભાઈ, ચૂંટણી કાર્ડ કઢાવવા.
શિયાળ બેટ જવાનું છે ભાઈ ચૂંટણી કાર્ડ કઢાવવા. એટલા માટે છે ને ભાઈ અમારે શિયાળ બેટ આવવું પડે છે ચૂંટણી કાર્ડ કઢાવવા માટે. શિયાળ બેટ છે ને ભાઈ ગાડીઓ ન પહોંચી શકે, કારણ કે છે ને ભાઈ આ બોટો છે ને બોટ, એમાં જવું પડે છે. એટલા માટે છે ને ભાઈ ગાડીઓ શિયાળ બેટ વાળા છે ને બધી પાર્કિંગ છે ને ભાઈ જો અહીંયા કરે છે સામે કાંઠે. જો આ બધું પાર્કિંગ કરવાનું છે અને અમારે જવાનું છે સામે કાંઠે, ત્યાં જો ભાઈ ને આગળ સુધી જવાનું છે. બસ કાંઈ નહીં, બન્યા રહેજો આપણા વ્લોગમાં એટલે તમને મજા આવશે. હવે અહીંથી છે ને આપણે બોટમાં બેસવાનું છે ને, બેસીને પછી આ સામા કાંઠે જવાનું છે. તો બધા બેસી તો ગયા છે, તો આપણે પણ બેસી જઈએ. હવે બુટડે સારો પણ થઈ ગઈ છે, તો હવે છે ને ભાઈ આપણો અવાજ ઓછો આવી એટલા માટે હવે આપણે સામા કાંઠે મળશું. તો ફૂલ મોજો હતો છતાંય આપણે પહોંચી તો ગયા છે સામા કાંઠે અને થોડી ઘણી પબ્લિક એટલે કે થોડા ઘણા માણસો પણ દેખાય છે. તો આગળ તો જોઈએ આપણે બંને. ફાઇનલી આપણે શિયાળ બેટમાં અંદર પ્રવેશ કરી લીધો છે અને આ છે ને ભાઈ શિયાળ બેટનો સામા કાંઠાનો ડંકો છે. શિયાળ બેટનું રામ મંદિર છે, મોટામાં મોટું રામ મંદિર છે. હું શંકર, તું શું કહેવા માંગે શિયાળ બેટ વિશે?
હું તો થાકી હવે હાલી હાલીને આવ.
અરે હજી તો હજી આપણે અંદર હજી બધું ફરવાનું બાકી છે, ત્યાં તો થાકી હતી ગયો.
તો
જો ભાઈ આવી રીતે છે ને ગલ્યું હોય છે, હજી તો અંદર ઘણું છે. તો બસ આપણા વ્લોગમાં બન્યા રહેજો ને એટલે તમને મજા જ આવશે. અને કેવી રીતે રહે છે, કેવી રીતે માણસ શું કરે છે. ભાઈ અત્યારે તો છે ને ચોમાસામાં બધા માણસો છે ને જોવા મળે, કેમ કે આવા સિઝનમાં છે ને અમારે શિયાળબેટમાં કોઈ ઓછા ભાગે છે ને કોઈ જોવા જ ન મળે. તો આગું છે શંકર હવે
બસ હવે થોડુંક જ.
આમાં તો ભાઈ છે ને અમે રસ્તા પણ નથી જોયા શિયાળબેટમાં, કેમ કે ઘણો સમય થઈ ગયો ને પછી શિયાળબેટ આવવાનું થાય, કેમ કે રાજુલાથી ક્યારેક આવવાનું થાય, ક્યારેક કામ હોય ને તો ભાઈ જરૂરી હોય ને ત્યારે જ આવવાનું થાય, એટલા માટે રસ્તા તો ખબર નથી. પણ અત્યારે જો શિયાળબેટમાં કાંઈ જાણે પબ્લિક કોઈ જાણે જોવા જ નથી મળતી, હાવ સુનસાન છે હો ભાઈ શિયાળ. જ્યારે પબ્લિક તમારે જોવે ને ત્યારે એક ચોમાસામાં જ જોવા મળે, કારણ કે છે ને ભાઈ અમારે ચોમાસામાં લગ્નગાળો હોય ને એટલા માટે છે ને ભાઈ. આ અમારા ગામનો રૂખડો કહે છે મોટું તો જો તમે ખાલી આટલું ઝાડ કોઈ દી મોટું મેં જોયું નથી હો ભાઈ, મેં જોયું હોય તો કહેજો. જો હું છે સાગરભાઈ?
કેમ છે, સારું?
અરે ભાઈ, તો હા ભાઈ, જો સાગરભાઈ દેખાણા. હજી લગ્ન કોઈને શિયાળબેટમાં હજી કોઈને જોયા નથી, તો આપણા શિયાળ શિયાળબેટમાં આપણા ભાઈબંધ સાગરભાઈ પણ છે. કેમ છે સાગરભાઈ?
બસ મજા છે. હાલો હાલો દુકાન પર.
કેમ શિયાળબેટમાં શું હાલે?
બસ શાંતિ હાલે.
અરે આમાં તો બધું આવું કઈ કોઈ પબ્લિક કેમ દેખાતી નથી?
એ બધા વૈયા ગયા માણસ, સીઝન ચાલુ છે ને એટલે.
એવું છે અત્યારે. હા એવું છે ભાઈ. અત્યારે છે ને ભાઈ કામમાંનો સમય છે ને, એટલા માટે અમારે કીધું તો તમને ઘણું કે ચોમાસામાં જ માણસો દેખાય, કારણ કે છે ને ભાઈ આવા આવા ટાણે છે ને બધા અત્યારે કામમાં વયા ગયા હોય એટલા માટે. સાગરભાઈની દુકાન છે અને જો બસ ભાઈ પાણી બસ લાવો તો ઘણું, આપણે સોડા નહીં હાલે. હવે આપણે સાગરભાઈની દુકાનેથી સોડા તો પી લીધી ને ભાઈ, સોડા ખૂટતી નથી ને એટલે શંકરને આપી દીધી. અરે આપણા શિયાળબેટમાં છે ને કોઈ જોવા ન મળે તો કાંઈ નહીં, પણ આપણા ભરતભાઈ તો જોવા મળે. શું છે ભરતભાઈ?
કેમ છે ભાઈ, શાંતિ?
બસ શાંતિ. શું છે?
ખાધા પછી સારું છે ને?
અરે ખાધા પીછે જ મોજ આવે આમાં, નકર ખાધા પીછે બધા તો ગોટો વરી જાય.
હા હા. આ આ કોણ થાય એ મને તમે વળતો
કોણ એ કોણ છે ભાઈ?
મારા આતા છે પુષ્પરાજ.
એવું છે.
હા તો તમે એટલે હાલ જય માતાજી.
જય માતાજી. હાલો
આ તો જીવતાની માયા છે, મીરા પછી કાંઈ નથી આવવાનું, બરોબર
હા
એક
છે ને ભાઈ?
અરે
આપણે પિક્ચર
શાયરી તો બોલી
એ તમારે અરે અરે પાકો પાકો એક શાયરી થઈ જાય, એક શાયરી
બોલવા વાળા પેટમાં પાપ નહીં આખવું. હે તો એવા જો મને શાયરી બોલવામાં તાવ આવી જાય પાછો.
એવું છે. હાલો તાવ આવે એવું નથી કરવું.
હા એમ.
તો હવે આપણે છે ને ભરતભાઈ તમને મળીને મજા આવી ગઈ. હાલો જય માતાજી.
હા હો, હાલો, જય માતાજી.
અને આ છે અમારા ગામની ઓફિસ, એટલે કે જૂની ઓફિસ અહીંયા આવેલી છે. ત્યાં અમારે જવાનું છે ચૂંટણી કાર્ડ કઢાવવા માટે. આપણે છે ને અંદર ફોર્મ તો ભરવા ગયા હતા, પણ એમાં છે ને મોબાઈલ અલાઉટ નહોતો એટલે વિડીયો બનાવવાની ના પાડતા હતા, એટલા માટે હું તમને કઈ દેખાડી ન કર્યો, તો ભરાઈ ગયો. હવે મિત્રો આપણે છે ને દુકાનેથી બબલા લઈ લીધા છે, હવે આનો આપણે નાસ્તો કરવાનો છે. તો ભાઈ આવી સુમસાન જગ્યા હોય છે અને ક્યાં ફસાઈ ગયા આપણે ભાઈ? અરે ખતરનાક જગ્યા છે ભાઈ, કાંઈ વાત પૂછવામાં આવજો.
આપણું ઘર
આ કોનું ઘર છે?
મારું.
આ છે ને ભાઈ આ શંકરભાઈ નું ઘર છે, શિયાળબેટમાં આવેલું છે. જો હવે પેલા ફલાયું કરીને રહેતા, કારણ કે છે ને ભાઈ હાવજુ દીપડા બહુ આવતા, કારણ કે એટલા માટે હવામાં રહેવું પડે છે. નરિયાવાળા હા ભાઈ છે ને શિયાળબેટમાં મઠી ગઈ છે. હવે મઠમાં આવેલી છે ગુફા, પણ ગુફામાં પણ મંદિર જો કેટલી ગુફા છે. હાલો હવે ભાગીએ આપણે બહાર.
આ છે ને જમીનમાંથી કોતરેલા છે પેલાના પગથિયા. તો આ છે ભાઈ અમારા ગામની સ્કૂલ, એટલે કે નિશાળ. એ આને કહેવામાં આવે છે મોટી સ્કૂલ ને એ છે ને ભાઈ દરિયાની બાજુમાં આવેલી છે. આ છે ને દરિયો છે ને એની જ નજીક આવેલી છે ને ભાઈ આ નિશાળ છે. સરકારી છે ભાઈ માધ્યમિક. આમાં ભાઈ કોણ કોણ ભણેલું છે અહીંયા શિયાળબેટમાં? તો ભાઈ બપોરના વાગી ગયા છે બે ને વીસ થઈ ગઈ છે અને સવારમાં મેં કાંઈ નાસ્તો નહોતો કર્યો, એટલા માટે છે ને ભાઈ આપણે શિયાળબેટની સ્કૂલ છે ત્યાં આવી અને આપણે હવે અહીંથી કરવાનો છે નાસ્તો, એટલા માટે કે આપણું બપોરનું જમવાનું. તો ભાઈ છે ને જમવામાં તો સેવ મમરાને એ છે અને શંકરને લાગી હતી ભૂખ, એટલે જો ભાઈ કેમ છે શંકર?
મજા મજા.
અરે મજા મજા. તો હાલો ભાઈ હવે નાસ્તો કરીએ ને ઢોરાઈ વધી ગયો તમને બધાને દેખાડવામાં. હાલો મળીએ હવે આગળ. હવે તો આપણે નાસ્તો તો કરી લીધો છે, જમી તો લીધા છે.
બાહુરિયા છે હલવાના.
કેમ છે, નીકળાય કે નહીં? ઓય બાબા, આમાં છે ને બહુ મુશ્કેલ વાળું કામ છે ભાઈ. તો મિત્રો આ છે ને ભાઈ શિયાળબેટનો જૂનો પથ્થર, એટલે કે આ એક પથ્થરમાં લખેલું છે કે શિયાળબેટ ઓગણીસો ને એક્યાસી નો આ પથ્થર છે, જૂનામાં જૂનો. બાકી જૂનો ઇતિહાસ ઘણો છે શિયાળબેટમાં, પણ આપણે એક આ પથ્થર જોવા મળ્યો કે ઈસવીસન ઓગણીસો ને એક્યાસી નો આ પથ્થર છે. ને મિત્રો તમે આપણે આવ્યા ત્યારે તમે જોયું છે અને અત્યારે પણ તમે જો આજે ને ભાઈ સારી પર તો દરિયો છે અને વચમાં આવેલું એક ટાપુ એટલે કે શિયાળબેટ છે ને સારી પર તો દરિયો છે જો વ્યૂ. અને આ શિપ છે તે હવે ક્યાં જાય ખબર નથી. ફાઇનલી હવે આપણે બધું કામ પતી ગયું છે અને હવે આપણે થઈ ગયો છે ઘરે જવાનો સમય, એટલે કે હવે જવાનું છે આપણે રાજુલા. એટલા માટે છે ને ભાઈ અહીંયા બોટો આપણે અત્યારે ન મળે, કારણ કે છે ને માણસો ઓછા છે ને, એટલા માટે હવે આપણે અહીંયા બોટની વાટ જોવી પડશે. બોટ આવે ત્યારે આપણે જવાનું થશે. તો બસ આજનું એટલું જ છે. બસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને હર હર મહાદેવ.